એમ તો ગલેરીમાં આજ તો હમણાં બે દિવસ ઓછી છે, નકર તો બહુ પવન આવે ને તઈ ઢાંકવું પડે એને.
પવન લાગે. હા.
એ બસરા કે થોડાક અમને ઠંડી લાગી છે એમ તો ઓઢાડવું પડે ને.
કાલે મને થોડીક તાવ જેવું આવી ગયું.
હા, આજે
આજે તો કાંઈ નથી.
આજે રેડી છે?
હા.
દવા પી લીધી હતી ને? તો આ તો વધારે સારું. માતાજીને મનાવે છે અને અમારે
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
હા
કેવા થાય મારા રાઇટિંગ કેજો, અક્ષર કેવા થાય? જો આ લખ્યું બધું
સારા છે.
આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો બધાય મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો આપણે જોઈએ એક સરસ મજાનો અત્યારમાં વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધું છે અને આપણે જો નાહી ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે અને આ ઊભી ગઈ છે અમારે અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધાય મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. તો જો હવાર હવારમાં નાસ્તા પાણી કરી લીધા, કપડા બપડા ધોવાઈ ગયા, શેકલાને ભાખરી દઈ દઈએ આપણે.
હા, અમારા બાજુમાંથી રોજની માટે એક ભાખરી એની આવી જ જાય છે શેકલાની.
હા, એ શેકલા હાટું ભાખરી રોજ બનાવે એક.
હા, જો એ આગળ નાખી દે શેકલાના ભાખરી. તો શેકલાને છે ને અત્યારે અમારે બખરસટો કરતા હોય, કારણ કે આગળ જ બાંધતા હતા શેકલા, આગળ જ બાંધતા હતા અહીંયા. હમણાં હું આવ્યો, શાંત કર્યા,
શેકલાને જો ઓઢાડ દઈ ઠંડીનું આ રીતના ઓઢાડવું છે અત્યારે.
ઢાંકી દે ને ભલે ને થોડું ફર્યું
તડકો નીકળે ને પછી ઊંઘણ ના
ઢાંકવું પડે એને, બીજા આપણને ઠંડી લાગે તો એને લાગે ને,
પવન આવે એમ તો ગલેરીમાં. આજ તો એ હમણાં બે દિવસ ઓછી છે, નકર તો બહુ પવન આવે ને તઈ ઢાંકવું પડે એને.
પવન લાગે. હા,
એ બસરા કે થોડાક અમને ઠંડી લાગી છે એમ તો ઓઢાડવું પડે ને. લાઈનમાં બેસી જાય.
તો જો અત્યારમાં આવી રીતના આપણું કામકાજ ચાલુ છે અને મારા મમ્મી બેસી જશે કપડાં ધોવા, એ અત્યારમાં એનું કામ પકડી લીધું કા. અને તારે આજે આજથી જવાનું છે ને, મુહૂર્ત કરવાનું છે ને
હા, આજથી જાવ ધીમે ધીમે. હવે તો આમે સારું છે મને, એટલે ધીમે ધીમે સાવ જે થાય
ઓફિસમાં એમ ને.
વોટ્સઅપ
હા, તો જવું ધીમે ધીમે.
જાય ધીમે ધીમે શીખી કેમ થાય કેમ નહીં એમ. થોડાક દિવસ ઓલા તો અઠવાડિયું ગઈ હતી ત્યાં તો તાવ આવ્યો પછી તરત જ તે એમાં 10 દી તો ઘરે ને ઘરે જ વહી ગયા હતા.
હા તો હા, હા, 10 દિવસ ઘરે ને ઘરે વી ગયા પછી.
હા, એનો ફોન આવ્યો હતો પાછો, હમણાં સાડી આવશે, થોડાક ટાઈમ આવો તે જઈ આવીએ આપણે.
હા તે સારું, હવે આજ આવશે કામે અને હું જાઉં છું કામે. હવે મળશું ડાયરેક્ટ બપોરે. હાલો, આપણે જો કારખાનેથી આવી જશે ઘરે. આપણે કામે જતા તો અત્યારે વી આવ્યા છે ઘરે અને આજે કંઈ બપોરે કંઈ વિડીયો બનાવ્યો નહોતો, કે આજ થોડોક ટાઈમ નહોતો રહ્યો. આજ બપોરે કંઈ એવો વિડીયો કંઈ બનાવ્યો નહોતો. તો અમારા ફેનિલભાઈ આવી ગયા છે નવોદયમાંથી, કાં નવોદયમાંથી.
હા,
મારા પપ્પા એને આજે વહેલા હેર બંધ થઈ ગયું, એ વી આવ્યા છે કારખાનેથી ઘરે, એને આજ 7 વાગ્યા બંધ થઈ ગયું. અને અમારા ફેનિલભાઈની કાલે થોડીક તબિયત થોડીક બગડી ગઈ હતી, તાવ જેવું થોડુંક આવી ગયું હતું. તો આજે આપણે પૂછી લઈએ, કેમ કે બપોરેથી મળે નહીં. બપોરે તો એ હું આવું ત્યાં સ્કૂલે વયો જાય, એટલે એ કંઈ મળે નહીં. તો આપણે પૂછી લઈએ એની તબિયત કેમ છે. તો કેવું છે ફેનિલભાઈ?
બહુ સારું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજા તો મજામાં જશે શુભેચ્છા રાખું છું. તો કાલે મને થોડીક તાવ જેવું આવી ગયું.
હા,
આજે તો કાંઈ નથી.
આજે રેડી છે?
હા.
દવા પી લીધી હતી ને? તો આ તો વધારે સારું. રાગે પડી ગઈ હોય ગાડી તો વધારે સારું. પડી ગઈ ને રાગે ગાડી?
હા.
ઠીક. અને હું સેવ મમરા જો એને સેવ મમરા ખાવા છે, સેવ મમરા લઈ લીધા. કા મજા આવે ને સેવ મમરા, મજા આવે નાના મોટા બધાને. અને મારા પપ્પા જો અત્યારે દીવાબત્તી કરે, પગે લાગે છે. દીવાબત્તી તો મારા મમ્મીએ કરી નાખ્યા છે.
હેલો, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આજ તો અમારે 7 વાગે રજા પડી ગઈ, તે મારે પગે લાગવાનું રોજ રહ્યું, તે રોજ પગે લાગવાની ટેવ એટલે પગે લાગવાનું. આવીને હાથ પગ ધોઈ પગે લાગી લઈ. આજ કાંઈક મહેનત એને જમવા જવાનું છે એટલે 7 વાગે બેલ પડી દીધો શેઠે, બધા કારીગર બંધ કરી વી આવ્યા. નકર અમારે 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. એનાનું એમ તેમ થતું હોય થોડું.
હા, એ તો એમ જ હોય ને, થોડું ઘણું એમ થતું હોય. ક્યારેક તળિયાના કારીગર ઘટતા હોય તોય રજા પડી જતી હોય એમ.
હા, એમ જ હોય. હા, એવું હોય ખરું.
અને મારા મમ્મી રસોઈ કરવા મળ્યા છે, રોટલા બનાવે છે બાજરીના, મસ્ત મજાના રોટલા બનાવે છે મારા મમ્મી. જો રસોડામાં જો કેટલા મસ્ત મજાના રોટલા ચાલુ છે બનાવવાના.
રોટલા બનાવીશું.
રોટલા છે ને ચાલુ બનાવવાના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? હું જો 7:30 વાગી ગયા છે, બાજરીના રોટલા બનાવું છું ને આખા રીંગણાનું શાક બનાવ્યું.
હમણાં શિયાળાના બધા ખા ખા જ કરવાનું, ભરેલા રીંગણાનું શાક, આખા રીંગણાનું.
હા, આખા રીંગણાનું શાક છે ને બાજરીના રોટલા બનાવું છું.
તો અહીંયા રોટલા બને છે.
ને દેહમાં તો સુલે રોટલા મસ્તીના થાય, અહીં તો શું કે અમારે ગેસ ઉપર રોટલા કરવાના હોય ને.
હા, અહીંયા તો એમ જ હોય ને,
હા, અહીં તો ગેસ ઉપર રોટલા બનાવી ને સેવલે તો મજા જ આવે ને રોટલા બનાવતા.
ચૂલા ઉપર તો મજા આવે ને, મીઠાશ હોય.
મીઠાઈ છે ને એવી મીઠાઈ જ એવી ના તો ગેસ ઉપર તો ઠીક, હવે 12 મહિને જાય કે સુલાનું રાંધણું ખાઈ, ત્યાં લગન તો ગેસનું રાંધણું ખાઈ છીએ.
હા, એ તો એમ જ હોય ને.
હાલો, કે તમે રસોઈ બધા બનાવતા છે ને અમે રસોઈ બનાવીએ છીએ.
હા,
હા, જો બાજરીનો રોટલો બનાવેલી છે.
તો આવી રીતના આપણે કામકાજ ચાલુ છે. મારા મમ્મી રસોઈ બનાવે છે, મારા પપ્પા માતાજીને મનાવે છે અને અમારા ફેનિલભાઈ છે ને બાજુમાં બેઠા છે, એ ઘડીક આજે નર્મદામાંથી આવ્યો જ છે, તો એ ઘડીક આરામ કરી લે, પછી બિચારા લેસન પકડી લે ફેનિલભાઈ અમારે.
પણ મંદી હું કે મંદી છે એટલે ભગવાનને મનાવવા પડે, રોટલા મંદી ન હોય
હા, હું મંદીનું છે ને, આ મંદીનું કારણ વધારે છે આવા હમણાં બે આમ તો કોરોના પછી જ આપણે એવું છે હીરામાં બધા ધંધામાં ધીમે ધીમે.
એટલે ભગવાનને પૈકી લાગી. હા, એવું છે.
ઓય ઓય, બોટલ બોટલ આય ને અહીંયા, બોટલ તો લઈ જા તારી. આ કેમ બધું ભૂલી જાય છે આ ટેણીઓ હાળો જોતો.
હાલે પકડ.
ટાટા. ઓય અહીંયા ભાઈ, અહીંયા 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 આવી ગઈ ભાગશો ક્યાં? તને કેમ શરમ આવે? આ બાજુ આવી અહીંયા, શરમ આવે છે તને? તો કેમ ભાગશો તું?
ઉતારો ને એટલે.
વિડીયો ઉતારો એટલે ભૂખ લાગી છે? બહુ ભૂખ લાગી? હા તે સારું, ટાટા. સીતારામ તો કરતો જા અહીંયા, લાઈક કરજો કે, તો લાઈક કરજો કે.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
હા સારું, ટાટા હો. તો આપણે અત્યંતા બેનને લઈને આવી ગયા છીએ ઘેરે અને હવે તો જમવા બેસી ગયા છીએ. એના હેતુભાઈના આજે આ યાગુભાઈ અમારે ગયા નતા, એના કંઈક માથું બાથું દુખતું છે તો આજે ટ્યુશન નતો ગયો. અને હેતુભાઈને અને અત્યંતાબેનને આપણે લઈ આવ્યા છે. અને હવે જો સરસ મજાનું જમવા બેસી ગયા છીએ આપણે. અને બહુ મસ્ત મજાનું રીંગણાનું શાક બની ગયું છે આપણું, આખા રીંગણાનું, ભરેલા રીંગણાનું. કેમ કે શિયાળામાં બેસ્ટમાં બેસ્ટ આપણું ફેવરિટ. જો રીંગણાનું શાક છે, બાજરીના રોટલા છે અને દૂધ આવી ગયું છે, આ પાપડ અને આ છે સિંગ ભજીયા.
પાપડ છે, રીંગણા આખા રીંગણા છે.
સિંગ ભજીયા તમારે હોવા જોવે. જો આ અમારે આવી ગઈ છે હવે. અને મારા પપ્પા ટોપો બોપો ને આમ તમે જોવો તો ખરા, કેમ બાકી ચશ્મા ટોપો.
ટાઈટ છે આજ બહુ. આ ઠંડીનો,
નવો ટોપો છે ને મુહૂર્ત કરી લીધું.
હા, હાચી વાત છે,
આ ઠંડીનો છે, આ ઠંડી છે.
હા ઠંડી છે બહુ. તો સારું હાલો ફેમિલી, આપણે જમી લઈએ અને હાલો તમે પણ બધા જમવા. આ તો મારા બાળકો હારે તો એની મમ્મી અમારે લેસન કરવા બેસી ગઈ.
બે લાઈન કેમ
મને તો એમ લાગે એને નાનપણ ને બાળપણ સાંભળ્યું લાગે કે લેસન કરતા હતા ને પેલા આપણે કેવી રીતના લખતા, એ મંડી ગઈ જો.
અહીંયા લખવું પડે આપણે લેસન પ્રશ્ન વાંચવા કે કોઈ બે લાઈન લખવાના. મેં તો લેસન કરાવું છું છોકરાને. લેસન એને કાલે ફેનિલની તબિયત થોડી ખરાબ હતી, તાવ જરીક આવી ગયો હતો ને એટલા માટે કાલે લેસન નહોતું એને કરવા દીધું, એટલે કાલનું લેસન બાકી હતું એટલે થોડુંક એકાદા વિષયનું કરાવું એમ. આખા વર્ષમાં કોઈ દી નથી કરાવ્યું, પણ ક્યારેક ભેગું થઈ જાય છોકરાને થોડીક હેલ્પ કરવી પડે, નકર હું પાછો મૂંઝાઈ જાય ને તો કાલ તાવ આવ્યો હોય પછી ટેન્શનમાં ટેન્શનમાં આજે જરીક આમ કવતર જેવું આવી ગયું તો ઉપાધિ થાય એમ.
તો આજ હું થોડુંક લેસન કરવા મળી છું.
હા, તો કરાવવું જ પડે ને.
તમારું લેસન ક્યાંથી થાય? એ તો મારું લેસન
હું કરી દઉં ને તને એમ.
કરી દો તો એ મારું લેસન કહેવાય ને.
તો એણે કર્યું કહેવાય ને ફેનિલભાઈ, કર્યું તો એણે કહેવાય ને.
કેરું કહેવાય, પણ મારે ચેક ક્યાં કરાવવા દેવાનું?
ઈ સ્કૂલે.
એ તો સ્કૂલે.
સ્કૂલે મારા મેડમ ને
હા,
હારું હાલ, તારું બસ.
તો આ મારું લેસન ન કહેવાય.
હા હા, તારું તારું.
અને અમારા બેનબા જો સાના મના કાંઈ અવાજ નહીં, એમ લાગે તો આ તો મિનીની માઇક થઈ ગઈ છે આમ તમારા. આ તો આમ કાંઈ કેમ ભાઈ, શું થયું છે બેન બા?
અહીંયા અહીંયા થોડું બોલું.
ઊંધું જોઈ લેસન લેસન ધડ બડાટી. આજ તો તમારે આમ મને તો એમ લાગે પન્ના બધા પૂરા કરી દે લેસન કરી કરીને.
તો બધું રિવિઝન ના મારું પડે.
કાં અત્યંતા બેન?
હા, હારું હારું.
વાહ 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 વાહ, રેકોર્ડ તોડી નાખશો આજ તો.
300 પાના થાય, પન્ના કાપ.
જોયું ને એનો અમારો બેગ, આ સ્કૂલ થેલો અને જો કંપાસ.
સ્કૂલનું લેસન હું પહેલા જ કરી નાખું. હું કામ કે કહું, સ્કૂલનું લેસન આપણે હંમેશા વધારે હોય, બધા છોકરાને વધારે હોય.
હા.
કેમ કે સ્કૂલમાં આપણે છે ને નીચે ન બેહવાનું, ઉપર જ હોય.
હા.
આપણે તો ના ગમે તેટલું લખાવે, આપણે તો ના 5 વાગ્યા લગન રહેવાનું હોય, એટલે તો આપણે ના મોડું રહેવાનું હોય.
હા. હા,
ને ટ્યુશનમાં જ આવી તો આપણે થોડુંક એવું લેસન દે, એટલે લેસન દે અડધા અડધા પતંગ દે. આજે મને
બરાબર.
ઇંગ્લિશનું લખવાનું.
આખા દીધા છે, એટલે થોડુંક એવું લેસન છે. હવે ખાલી આ આવડું આવડું એક જ પાઠ કરવો છે. આ એક પાઠ કાંઈ નથી કરવાનું.
હા.
આ ખાલી એક પાઠ લખ નાખું ને એમાં બધું લેસન પૂરું.
હા, જો કરે રાખો શાંતિથી. જો આ એ અમારે હવે લેસનમાં હવે જોઈએ હવે કેવી કેટલું કરાવી તું એનું.
એને તે પર્યાવરણના 3 પેજ છે.
હમ.
હમણાં કરીને બતાવો રાઇટિંગ કેવા થાય.
હા, તે સારું.
મને આનથી નહીં કે દેખાય, હું આમ બેઠી ને તોય મને દેખાય.
મને પૂછતું નથી કે તમે વિડીયો ઉતારો બસ.
એ તો બધાને એમ હોય. એ તો
હા, તો ત્યાં તમે બ્લોગ બનાવો છો ને તો એ ફોનમાં જોઉં તો ત્યાં કઈ ઊંચું નથી.
ફ્રેશ લાઇટ ચાલુ હોય ને એટલે, તો આ રીતના ચાલુ હોય ને લાઇટ એટલે, ફ્રેશ લાઇટ ચાલુ હોય ને એટલે.
હા, એટલે મેં કીધું એમ કેમ
આજે તો હું તમને જય શ્રી કૃષ્ણ ભૂલી જ ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા?
હા, તે કાંઈ વાંધો નહીં.
મજામાં? તો મજામાં જ હશો. અમે તો મજામાં છે એવી શુભેચ્છા રાખું છું.
હા, તે હા.
પણ કરવા તો દે મને.
જી તો ઓય
કેટલું લખ્યું હે હવે તારે કેટલું રહ્યું છે?
મારે કેટલા 4 પ્રશ્ન લખ્યા, હવે 1 2 3 પ્રશ્ન રહ્યા.
ત્રણ રહ્યા.
3 પ્રશ્ન રહ્યા. ક્યાં પૂગ્યું? લીટો કરી દો અહીંયા આવી કીધું. જો કેવા થાય મારા રાઇટિંગ કેજો, અક્ષર કેવા થાય. જો આ લખ્યું બધું
સારા છે.
હારે તો ફેનિલ એમ કે મમ્મી એટલા બધા હારા નહીં કરતા, ખબર પડી જાય ટીચરને.
હા. હે.
હા.
<laughs>
એ તો એવું કઈ ન હોય, હું કહી દે ટીચરને ફોન કરીને, ન કે વાંધો ન આવે.
તો હવે આપણે બ્લોગ પૂરો નથી કરવો?
પૂરો કરી દેવો કેટલો
હવે તો કરવો જોઈએ ને, મોટો થઈ જાય.
સારું, તો જો આજનો બ્લોગ અહીં કરીશું પૂરો.
આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. ક્યાં સુધી બધાને જય માતાજી, ટાટા.